નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી મહાભારતની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું, જે સત્ય ઘટના છે. મહાભારત સનાતન ધર્મમાં બધાને ખબર જ છે કે મહાભારત આપણા એક સત્ય ઘટના છે. તો ચાલો, જેના ઉપર જ આધારિત કૃષ્ણ ભગવાનની એક નાની એવી સ્ટોરી, જે તમને ઘણું શીખવા, ઘણું જાણવા મળશે. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો અને વિડીયોને હાઈપ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. મહાભારત વખતની વાત છે. યુદ્ધના એંધાણ વાગી રહ્યા હતા. કૃષ્ણ ભગવાનને યુદ્ધ થવા નહોતું દેવું, એટલે પાંડવો તરફથી કૃષ્ણ ભગવાન કૌરવો તરફ ગયા અને દુર્યોધન પાસે ગયા અને કીધું કે આ 5 વસ્તુ તું આપી દે એટલે યુદ્ધ નથી કરવું, તમે તમારી જગ્યાએ રાજ કરજો અને પાંડવો એની જગ્યાએ રાજ કરજો. ત્યાં તો અહીંયા દુર્યોધન પાસે શકુનીમાં આવ્યા એ કે ના ના ભણે જ આવું ન કરતો, આની કંઈક ચાલ લાગે છે, આને બંદી બનાવી લ્યો કે. એટલે દુર્યોધન તો મામાનું કીધું બધું જ માનતો, એટલે એને સૈનિકોને આદેશ આપ્યો કે કૃષ્ણ ભગવાનને બંદી બનાવી લ્યો. કૃષ્ણ ભગવાનને ગુસ્સો આવ્યો કે હું એક દૂત બનીને આવ્યો છું અને આ મને બંદી બનાવવાની વાત કરે. અને ક્રોધ આવ્યો અને એટલો પ્રકાશ એના શરીરમાંથી નીકળવા માંડ્યો કે બધા જ અંજાઈ ગયા, કોઈ એમને પકડી શક્યું નહીં. એટલો બધો પ્રકાશ, એટલો દિવ્ય પ્રકાશ એના શરીરમાંથી નીકળવા માંડ્યો અને બધાએ આંખ બંધ કરીને અંજાઈ ગયા. પછી કૃષ્ણ ભગવાન જતા રહ્યા, એમને બંદી ના બનાવી શક્યા. આ વાત ધૃતરાષ્ટ્રને ખબર પડી કે યુદ્ધના એંધાણ વાગી રહ્યા છે, શું થશે શું નહીં એની ચિંતા હતી એને. એટલે એણે રાજ જ્યોતિષીને બોલાવ્યા કે રાજ જ્યોતિષી, મારા છોકરાના નસીબમાં શું છે જરા જુઓ, એના પછી આપણે યુદ્ધનો નિર્ણય લઈએ.
રાજ જ્યોતિષીએ દુર્યોધનની કુંડળી જોઈ અને કીધું, દુર્યોધનની કુંડળીમાં રાજયોગ છે અને એનો વિજય નિશ્ચિત છે, એવું કીધું. આ એક નિર્ણય ઉપર, રાજ જ્યોતિષીના ભવિષ્ય ઉપર વિશ્વાસ રાખી અને ધૃતરાષ્ટ્રે કીધું કાંઈ વાંધો નહીં, યુદ્ધ કરો. અને દુર્યોધનને યુદ્ધની પરમિશન આપી દીધી અને યુદ્ધ થયું. યુદ્ધ ચાલુ થઈ ગયું સાહેબ. 2-5 દિવસ, અઠવાડિયું થયું, કૌરવોની અડધી સેના મરી ગઈ હતી અને ચોખ્ખું દેખાતું હતું કે કૌરવો હારી જશે પાંડવોથી. ધૃતરાષ્ટ્રને પાછી ચિંતા સતાવવા માંડી, પાછા રાજ જ્યોતિષને બોલાવ્યા. હવે જુઓ તો કુંડળી એની કે રાજ જ્યોતિષી એની કુંડળી જોઈ અને સ્તબ્ધ થઈ ગયા કે આ 10-15 દિવસમાં આના ગ્રહ અને નક્ષત્ર બદલાઈ ગયા. ત્યાં કોઈ યુદ્ધમાં છે જે આના ગ્રહ અને નક્ષત્ર બદલી નાખ્યા. તો કોઈ સભામાંથી બોલ્યું, એમની પાસે તો શ્રી કૃષ્ણ છે કે બદલાઈ જાય ને કે. તો વિચાર કરો સાહેબ કે આ નાની એવી સ્ટોરીમાં જો દુર્યોધનના કુંડલીમાં ગ્રહ નક્ષત્ર અને રાજયોગ હોય, છતાં જો 15 દિવસમાં એના ગ્રહ નક્ષત્ર અને રાજયોગ કુંડલીમાંથી જતા રહેતા હોય, કેમ કે એની સાથે ભગવાન નથી. અને જેની સાથે ભગવાન નથી અને તમે ખોટું કર્મ કરો છો તો તમારા નસીબમાં હોય એ પણ જતું રહેવાનું છે. અને જો તમે તમારું નસીબ, તમારું કર્મ અને સાચું કર્મ, સાંભળજો ધ્યાનથી, સાચું કર્મ બધું જ ભગવાનના શરણે મૂકી દે અને ભગવાનને કહો, ભગવાન તું કરી ખરું, હવે તારા ભરોસે બેઠો છું, તો ભગવાન તમને કોઈ દી દુઃખી થવા નથી દેતો. કારણ કે પાંડવોએ એનું સર્વસ્વ ભગવાન શ્રી કૃષ્ણના નામે મૂકી દીધું. જ્યારે ભાગલા પાડવામાં આવ્યા ત્યારે કીધું હતું કે એક બાજુ સેના સર્વસ્વ અને એક બાજુ કૃષ્ણ. ત્યારે પાંડવોએ કૃષ્ણનો સાથ લીધો હતો, જ્યારે કૌરવોએ સેનાનો સાથ લીધો હતો.
તો આજે જ્યારે યુદ્ધ ચાલતું હતું ત્યારે સેનાઓ ધીરે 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 મળતી ગઈ અને શ્રી કૃષ્ણ અને પાંડવો બધા જ એમને એમ જીવિત હતા. એટલે જીવનમાં તમારા કર્મ પ્લસ ભગવાન ઉપર કેટલો ભરોસો છે ને એ જીવનમાં માયને રાખે છે સાહેબ. કે એક વખત તમે ભગવાન ઉપર વિશ્વાસ કરીને મૂકી દો ને એટલે ભગવાન તમારું કામ ક્યારેય અટકવા દેતા નથી. એકવાર પ્રયત્ન કરીને જોઈ લેજો, પણ પહેલી વસ્તુ તમારા સારા કર્મ અને પછી ભગવાન ઉપરનો વિશ્વાસ. કર્મ તમારા ચાકુપીના હોય, કર્મ ખોટા હોય તો ભગવાન પણ સાથ દઈ નથી શકતો સાહેબ. એટલે પહેલાં તમારા કર્મ સાચા હોવા જોઈએ અને જેને કર્મનું જ્ઞાન છે ને અને જે કર્મ સારા કરે છે ને એને ધર્મને કરવાની તો અલગ વાત છે, ધર્મને જાણવાની પણ જરૂર નથી પડતી છે. એટલે કર્મ સારા રાખો, તમારું કોઈ પણ મોટાથી મોટે લઈને નાનું કામ પણ અટકશે નહીં, એ મારી ગેરંટી છે. એટલે પહેલાં કર્મ અને તમારા ઈષ્ટદેવ ઉપર વિશ્વાસ રાખજો કે તમારું ક્યારેય ખોટું નહીં થવા દે. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો, જે ભગવાનને માનતા નથી અને ખોટા કર્મો પર ચડી ગયા છે. કદાચ તમારા એક શેર, એક લાઇકથી કોઈની જીવન બદલાઈ જાય તો તમને પણ એનું પુણ્ય મળશે. કહેવાય છે ને, આંગળી ચીનવાનું પણ પુણ્ય મળતું હોય છે. અને વિડીયોને હાઈપ કરવાનું ન ભૂલતા છે. તો આજ મારે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.